નમસ્કાર મારા વહાલા દર્શક મિત્રો, News room પાલીતાણા યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. વહાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાની છે આશા scholarship Yojana બે હજાર પચીસ છવ્વીસ વિશે. આશા scholarship Yojana શું છે, કોને મળશે આ સ્કોલરશીપનો લાભ, કેટલી રકમ મળશે, અરજી કેવી રીતે કરવી, જરૂરી દસ્તાવેજો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, સંપૂર્ણ scholarship વિશેની માહિતી હું તમને આ વિડીયોમાં દેવાનો છું. તો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. વહાલા દર્શક મિત્રો, SBI ASHA scholarship Yojana બે હજાર પચીસ હેઠળ વિદ્યાર્થીઓને મળશે પંદર હજારથી વીસ લાખ સુધીની સહાય. અરજી કરવાનું શરૂ થઈ ગયું છે. છેલ્લી તારીખ છે પંદર નવેમ્બર બે હજાર પચીસ. જાણો સંપૂર્ણ માહિતી. ભારતમાં હવે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર છે. એસબીઆઈ ફાઉન્ડેશન દ્વારા શરૂ કરાયેલ SBI Asha scholarship Yojana બે હજાર પચીસ છવ્વીસ હેઠળ નવમા ધોરણથી લઈને પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના વિદ્યાર્થીઓને આર્થિક સહાય મળશે. આ સ્કીમ હેઠળ વિદ્યાર્થીઓને પંદર હજારથી લઈને વીસ લાખ સુધી scholarship મળવા પાત્ર છે. આ scholarship એસબીઆઈ ફાઉન્ડેશનની પ્લેટિનિયમ જુબલી હેઠળ શરૂ કરવામાં આવી છે. તેનો મુખ્ય હેતુ એ છે કે એવા વિદ્યાર્થીઓને મદદ કરવી જેઓ અભ્યાસમાં સારા છે પરંતુ નાણાકીય મુશ્કેલીને કારણે આગળ વધી શકતા નથી. આ યોજના હેઠળ વિદ્યાર્થીઓને શૈક્ષણિક ફી, હોસ્ટેલ ખર્ચ, પુસ્તકો અને અન્ય શૈક્ષણિક જરૂરિયાતો માટે સહાય આપવામાં આવશે. એસબીઆઈ ફાઉન્ડેશન દ્વારા શરૂ કરાયેલ આ યોજના પ્લેટિનિયમ જુબલી આશા scholarship બે હજાર પચીસ છવ્વીસ તરીકે ઓળખાય છે. આ સ્કોલરશીપનો હેતુ એ છે કે આર્થિક રીતે નબળા પરંતુ શૈક્ષણિક રીતે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને શાળાથી લઈ ઉચ્ચ શિક્ષણ સુધી આર્થિક મદદ પૂરી પાડવી. આ યોજના હેઠળ ક્લાસ નવથી લઈને પોસ્ટ ગ્રેજ્યુએટ સુધી મેડિકલ, એલએલટી, એલએલએમ અભ્યાસ અને વિદેશ અભ્યાસ સુધીના વિદ્યાર્થીઓને લાભ લઈ શકે છે. કોને મળશે આ સ્કોલરશીપનો લાભ? આ scholarship નવમા ધોરણથી લઈને કોલેજ અને પીજી સુધીના વિદ્યાર્થીઓ માટે છે. ઉમેદવાર ભારતીય નાગરિક હોવો જોઈએ અને છેલ્લી પરીક્ષામાં ઓછામાં ઓછા પંચોતેર ટકા ગુણ, એસસી એસટી માટે સડસઠ પોઈન્ટ પાંચ ટકા મેળવેલ હોવા જોઈએ. પરિવારની વાર્ષિક આવક શાળા સ્તર માટે રૂપિયા ત્રણ લાખ સુધીની અને કોલેજ ઉચ્ચ અભ્યાસ માટે છ લાખ સુધીની હોવી જરૂરી છે. આ યોજના હેઠળ સહાય અભ્યાસના સ્તર મુજબ અલગ છે. ધોરણ નવથી બારને પંદર હજાર રૂપિયા સુધી, કોલેજ યુજીને પંચોતેર હજાર સુધી, પીજી પ્રોફેશનલ કોર્સને અઢી લાખ સુધી, મેડિકલ, એલએલટી, એલએલએમ વિદેશ અભ્યાસને વીસ લાખ સુધીની સહાય રકમ મળવાપાત્ર છે.
વિદ્યાર્થીઓને આ રકમ સીધી બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? સત્તાવાર વેબસાઇટ ખોલો. આ વેબસાઇટનો ફોટો હું ડિસ્પ્લે ઉપર આપી દઉં છું. એ રીતની વેબસાઇટમાં ઓપન કરજો અને પછી એપ્લાય બટનને ક્લિક કરજો. તમારી ઈમેલ અને મોબાઈલ નંબર વડે રજિસ્ટર કરો. જરૂરી માહિતી અને દસ્તાવેજો અપલોડ કરો. ફોર્મ સબમિટ કરતા પહેલાં પ્રિવ્યૂ લ્યો અને પછી સબમિટ કરો. જરૂરી દસ્તાવેજો: અગાઉના વર્ષનું માર્કશીટ, ઓળખ પુરવાર દસ્તાવેજ, આધાર કાર્ડ, શાળા આઈડી, આવક પ્રમાણપત્ર, income certificate, bank passbook, account detail, admission letter અથવા બોનાફાઇડ સર્ટિફિકેટ, જાતિ પ્રમાણપત્ર એસસી એસટી ઉમેદવાર માટે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને મનમાં પ્રશ્ન થતો હશે કે બારમું પાસ કર્યા પછી અરજી કરી શકાય? તો હા, અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ બંને લાયક છે. શું દર વર્ષે ફરીથી અરજી કરવી પડે છે? તો હા મિત્રો, scholarship રિન્યૂ કરવા માટે દર વર્ષે અરજી કરવી જરૂરી બને છે. તો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આશા scholarship Yojana વિશેની સંપૂર્ણ માહિતી મેં તમને આ વિડીયોમાં દર્શાવી છે. તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને ભારત માતા કી જય.